તો સૌથી પહેલા તો સાહેબ તમારો આભાર કે તમે અહીંયા બધા ખેડૂતોને ઊભા રહેવા દઈ અને રજૂઆત સાંભળવાનો સમય આપ્યો એ બદલ આભાર. આ તમારા ધ્યાનમાં જ છે કે વાંદરવડ, નવી ધારી ગુંદાળી, જૂની ધારી ગુંદાળી, છોડવડી, મેંદપરા, માલીડા, પસવાળા, વાઘણિયા અને એ સિવાય અન્ય ગામોની અંદર જિલ્લા સહકારી બેંક જે છે એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલીભગતથી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલીભગતથી બધાએ ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે. જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામ દીઠ મળ્યો. આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો, ગામજનો સાથે મેં મિટિંગ કરી. સૌથી પહેલા તો કેટલાક ગામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે, જે તો ખરેખર હાવ ખોટી જ વસ્તુ છે. જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી? તો એ ષડયંત્ર છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. બધાએ ટોળકીએ ભેગા મળીને ક્રાઇમ કરેલો છે. મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે. ભાઈ ઘડીક બહાર શાંતિ રાખો. 7/12માં કેટલાક ગામમાં એવું છે કે જે વ્યક્તિનું 7/12માં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે. કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી, એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે. મોટાભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે. તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે. દરેક મંડળીની દરેક ગામની એકર વાઇઝ હેક્ટર વાઇઝ શાખ બનાવે છે. જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવા પાત્ર છે. જે ખેડૂતની શાખ 3 લાખ છે એને ધિરાણ એના ખાતામાં 10 લાખનું શું કામ ઉપાડી લીધું? તો એમાં જિલ્લા સહકારી બેંકની મિલીભગત છે. તમે રૂપિયા લેજરમાં ઉધાર્યા હશે, રોજમેળમાં નાખ્યા હશે, કેશરે કાઢ્યા હશે, પ્રોસેસ 100 વખત થઈ છે. શાખ 3 લાખની છે, એ ખેડૂતના ખાતામાંથી 10 લાખ, 12 લાખ, 8 લાખ કેવી રીતે ઉઠાવી લીધા? એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એટલું કરી શકે, એમાં બધા ભેગા હશે. બીજી વાત કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે.
તો હું તમને વચ્ચે વચ્ચે તમને જવાબ આપતો જાઉં કે તમે ક્લિયર સાંભળશો?
હું વહેલા એકવાર ના આખી રજૂઆત કરી લઉં સાહેબ એક વખત. એટલે શું છે,
એટલે તમને સાંભળવાનો મોકો લેશો ને તમે મને આપશો ને
બિલકુલ સાહેબ, હવાર હા જુદી અહીંયા જ છું, હું ક્યાંય જવાનું નથી.
તમે બધું બોલો છો ને એમાં અધૂરું છે ઘણું બધું, એટલે
કાંઈ વાંધો નહીં, આપણે પૂરું કરી નાખશું સાહેબ, એમાં કોઈ પ્રશ્ન નથી. હું મારું હજુ પૂરું ક્યાં થયું છે?
એટલે વચ્ચે પૂછી લીધું કે તમે પછી એવું ન થાય કે તમારા સવાલનો જવાબ રહી ગયો.
ના ના ના,
તમને એક એક તમે કહેતા જાઓ, હું તમને એના જવાબ એના માટે આપણે હું કાર્યક્રમ કર્યો, ધારો કે તમે કહ્યું કે વધારે શાક ઓછી શાક ભરી, તો એના અનુસંધાને આપણે મંડળીઓના મંત્રીઓ છે કે કમિટી મેમ્બર છે કે પ્રમુખ છે કે બેંકનો સ્ટાફ છે, ઇવન બધાય સામે એફઆઈઆર કરી છે, બધાય સામે કેસની કાર્યવાહી ચાલુ છે.
જી જી, તમે જે એફઆઈઆર કરી, એફઆઈઆર એ મેં વાંચી, બધી એફઆઈઆર મેં વાંચી, ચાર્જશીટ પણ મેં વાંચ્યા. જૂની ધારી ગુંદાળી ગામમાં બેસીને 300 પાના ચાર્જશીટ હું વાંચીને પછી અહીં તમારા સામે ઊભો છું.
બરોબર છે, એટલે એ કર્યું છે.
તો હું વકીલ છું પાછો, એટલે હું તમને હમણાં કાયદો શીખવાડીશ થોડી વાર પછી.
ના ના, મને ખ્યાલ છે તમે વકીલ છો. ના ના, વાત સાચી સાહેબ.
પણ એ કરેલું છે એમ તમને કહેવાનું તો એ નથી કહેતા એટલે.
ના ના, પણ હવે એ જે કર્યું છે ને, હું તમને કહું, મારી ક્યાં સાહેબ વાત પૂરી થઈ, માનની સાહેબ શ્રી, કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે, 7/12માં નામ ન હોય એના નામે લોન લીધી છે, સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે, ઓવર ધિરાણ લીધું છે. અને પછી જ્યારે ખેડૂતોએ પૈસા બેંકને પાછા આપવા માટે મંડળીને આપ્યા, ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે, ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે. મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે, પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા, યા તો દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા છે. એવું પણ અનેક જગ્યાએ થયું છે. ખેડૂતોએ પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે. તો મંડળીએ, મંત્રીએ કે વ્યવસ્થાપક કમિટીએ ડુપ્લિકેટ દાખલા આપ્યા અથવા દાખલો અસલ પણ પૈસા ખિસ્સામાં ઘાલી દીધા, ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે. અમુક અમુક ખેડૂતના ખાતામાં 20-20 લાખ, 18-18 લાખ, 15-15 લાખનો બોજો છે. જે ખેડૂતની શાખ જ 10 લાખ નથી એના ખાતામાં 15 લાખનો બોજો ક્યાંથી આવ્યો? શાખ તો તમે નક્કી કરી છે, જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે, ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા પાડે છે, ઈ શાખ પ્રમાણે માંગણા પત્રક બને છે. માંગણા પત્રકમાં 15 લાખ લખી નહીં હોય, કેમ કે શાખ નથી 15 લાખની. એ ખેડૂતના ખાતામાં 15 લાખ, 18 લાખ, 8 લાખ, 9 લાખના બોજા ક્યાંથી આવ્યા? તો મંડળીના વ્યક્તિઓએ,
એવું મંડળીએ કરેલું છે, મંડળીના મંત્રીઓને, એટલા માટે તેની ઉપર એફઆઈઆર કરેલી.
હું એફઆઈઆર ઉપર આવું છું સાહેબ, હું વકીલ છું, તમે 2 મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ, વિનંતી છે. હું એફઆઈઆર વાંચીને, તમે નહીં વાંચ્યો ને એટલી એફઆઈઆર ચાર્જશીટ બધું વાંચીને કમ્પ્લીટ થઈને જ આવ્યો છે. બીજું, ખોટા બોજા પાડવામાં આવ્યા છે. કેટલાક ગામોની અંદર મૂળ બ્લોકમાં તમારી બેંકે નોટિસ આપી છે. ત્રીજી પેઢીએ ભાઈઓ ભાગ પડી ગયો છે, પૈકી એક પૈકી બે થઈ ગયું છે, 56 પૈકી એક અત્યારે ખાતેદાર છે, 56 પૈકી બે ખાતેદાર છે. નોટિસ તમે આપી છે ખાતા નંબર 56માં, સર્વે નંબર 56માં નોટિસ આપી. કઈ હદે આ તંત્ર હાલે? તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે 15 વર્ષ પહેલા, પૈકી એક પૈકી બે ભાઈઓના શેઢા નોખા થઈ ગયા છે.
એટલી મંત્રી ડિટેલ ના આપ્યો એટલે બેંકને ન ખબર હોય, એટલે તો એવું થાય, એટલે તો એફઆઈઆર કરાવી આપણે.
આ બેંક ભારતની છે કે પાકિસ્તાનની છે? આ બેંક કયા દેશની છે?
તમે જ કહો ને,
એમ નહીં, આ બેંક પાકિસ્તાનની છે ભારત? પાકિસ્તાન.
તમે ક્યાં ઊભા છો એની હોય સાહેબ, તમે ક્યાં
હું ભારતમાં હોઉં, તમને નથી ખબર કે ભારતમાં હું હાલે, એટલે મારે પૂછવું પડ્યું.
તમે ખોટા સવાલ કરો છો તો એટલે તમને ખબર હોય
ખોટો સાહેબ, તમને ખબર નથી ખેડૂતનો ખાતા નોખા થઈ ગઈ, તમને ખબર નથી તો આ બેંક જ પાકિસ્તાનની હોય.
જો ડાયરેક્ટ બેંક ખેડૂતને ધિરાણ આપે ને, જે કેસમાં અમે લોકોએ આમાં જે જે ખેડૂતો હશે અહીંયા એને આપણે ધિરાણ આપેલું છે અલગથી.
હવે
જે મંડળીઓમાં મંત્રીઓ જે કરી ગયા છે એના સિવાયનું જે ધિરાણ કરેલું છે એવા 55 ખેડૂતો છે જેને આપણે ધિરાણ કરેલું છે.
હવે સાહેબ આગળની વાત, આગળની વાત હવે
એટલે એવું નથી, હવે ઈ ખાતેદારમાં કઈ પ્રોબ્લેમ જ નથી. જ્યાં સુધી મંડળીના મંત્રી છે, એક જ મિનિટ સાંભળી લો ને, એક જ મિનિટ, જ્યાં સુધી મંડળીના મંત્રી છે એ આપણને જવાબ ના આપે, એ મને જે માહિતી આપે એ જ મારે પ્રોસેસ કરવાની હોય.
સાહેબ, હવે આગળની વાત કરું આપણે. અરે મારા સાહેબ,
એટલે એ ગેપ આવ્યો છે, એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં દો, રજૂઆત.
હા, બોલો ને, બોલો ને.
હું તમારી વાત અહીં સાંભળીશ, અહીં આપ
તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું.
બીજું, અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે. આજે મંડળી ફડચામાં ગઈ, હવે કોઈ જવાબ આપતું નથી. કોઈ ખેડૂતના 12 લાખ, 15 લાખ, 20 લાખ, 30 લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી, જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને એના મિલીભગતની કૌભાંડના કારણે ખેડૂતની એફડી ડૂબી ગઈ. ક્યાં પૈસા લેવા જવાના? તમે તો જવાબ આપતા નથી કોઈ તાલુકા બેંક, જિલ્લા બેંક કોઈ, કેમ કે આ તો બધા ભોળા પડે છે. એફડીઓ કરાવી, ખેડૂતને એમ થયું કે બચત થાય, રોકાણ થાય, તમને બે પૈસાની એફડી ઉપર આવક થાય બેંકને. આજે મંડળી ફડચામાં ગઈ, ક્યાં પૈસા લેવા જવાના એફડી ના? બીજી વાત કે આ બધી સમસ્યાના કારણે વારસાઈ થતી નથી, વેચાણ થતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી, ખાતું નોખું કરવું નથી થતું, આવું બધું કરી નાખેલું છે. તો હવે તમારી મૂળ વાત ઉપર આવું, તમે એફઆઈઆર કરાવેલી છે, એ એફઆઈઆર મેં વાંચી અને આ કૌભાંડ કઈ વાંદરવડમાં, ધારી ગુંદાળી, ભેસાણ પંથકમાં નહીં, તમારી બેંકે તમારા ડિરેક્ટરોએ ષડયંત્રના ભાગરૂપે ગીર ગઢડામાં આટલા જ કૌભાંડો કરેલા છે. સાણા વાક્યની બધા ગામમાં હું મુલાકાત લઈ આવ્યો, ન્યાય ઓછા ઉતરેલા નથી ભાજપવાળા. તમે એક વાતને સાંભળી લો કે એફઆઈઆર કરી, એફઆઈઆર ના ફરિયાદી બેંકનો માણસ ફરિયાદી છે. મેં વાંચી, ચાર્જશીટ વાંચ્યું, હું તમને કહું, એક મિનિટ લાવો, આ ચાર્જશીટ છે. અમે કઈ જાણતા નથી ને બોલીએ છીએ એવી વાત નથી. આ બધું વાંચીને પાના પર નજર ફેરવીને વકીલ તરીકે કમ્પ્લીટ થઈને આવ્યો છે. ના ના, આ રહી ને, બધું છે, બધું છે, બધું છે, બધું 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 બધું. શાંતિ શાંતિ શાંતિ, સાંભળો.
ભલે 3 વાગે
આમાં ક્યાં ઉતાવળ છે? તમે એફઆઈઆર કરાવી છે, પણ ઈ એફઆઈઆર માં આ રહ્યું ચાર્જશીટ નું પાનિયું, બરાબર? આ એફઆઈઆર છે, આ એનું ચાર્જશીટ નું પાનિયું છે, બરાબર? આ પાનિયામાં ફરિયાદી જે છે એ દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ સાતા છે, એ તમારી બેંકના કોઈ કર્મચારી બર્મચારી હશે, બરાબર? એણે જે ફરિયાદ આપી છે એ ફરિયાદ એણે એવી આપી છે કે ભાઈ બેંકના જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીનું ધિરાણ એકાઉન્ટ જે છે, મંડળીનું ધિરાણ એકાઉન્ટ તમારી બેંકમાં છે અને એ મંડળીના વ્યવહાર જે છે એ રોહિતભાઈ અમરસેડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર આ લોકો ધિરાણ એકાઉન્ટનો વહીવટ કરતા હતા. આ આરોપીઓએ ભેગા મળી અને ખેડૂતોના ખોટા ધિરાણ ખાતા ઊભા કર્યા, આવું લખ્યું છે આમાં. અને કોઈ પણ જાતના કરજખત તથા જામીનના કાગળો લીધા વગર તેમના ધિરાણ લિસ્ટ બનાવી, ખોટા સરવૈયા બનાવી રજૂ કરી, ખોટા હિસાબ બનાવી, ખોટા હોવા છતાં, ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી અને બેંકની સાથે ફ્રોડ કર્યું છે, એટલે કે તમારી હારે ફ્રોડ કર્યું.
કોઈ મંડળીના મંત્રીની એવડી મોટી હેસિયત થઈ ગઈ, ખોટા કાગળનો થપ્પો લઈને તમારી પાસે 2 કરોડ રૂપિયા પડાવી ગયા, તો તમારો માણસ એમાં સામેલ નહીં હોય, તમારી મધ્યસ્થ બેંકનો માણસ ભેગો નહીં હોય? કેવી વાત કરો મંત્રી? એક મિનિટ સાંભળો કરી. મંડળીના મંત્રી અને પ્રમુખે મિલીભગત કરી ખોટા કાગળ બનાવી કરજ ખત વગર બીજી ત્રીજી રીતે તમને માંગણા પત્રક મોકલી દીધું, ની પ્રમાણે રૂપિયા ઉઠાઈ લીધા, તો તમારી બેંક શું કરતી હતી અહીંયા? તમને ન ખબર પડી કે મંડળીના મંત્રીએ ખોટા કાગળ મોકલ્યા? તમે ક્રોસ વેરીફાઈ ન કર્યું?
એટલે બેંકના એમ્પ્લોય વિરુદ્ધ પણ આમાં કેસ કરેલા છે આપણે.
એમ્પ્લોયની ઓકાત નથી સાહેબ, આના ડિરેક્ટરો સામેલ છે એમ કહેવા માંગુ છું. ચેરમેન ને ભાગ ગયો છે, કેવી વાત કરો તમે? હું વકીલ છું, ખેડૂત થોડો છું. ચેરમેન ને પૈસા ગયેલા છે. અને એક જગ્યાએ થયું હોય ને સાહેબ, એક જગ્યાએ થયું હોય ને તો કૌભાંડ કહેવાય. એક મિનિટ સાહેબ, એક મારા સાહેબ, હું એક મિનિટ તમને પગે લાગુ સાહેબ, કાંઈ વાંધો નહીં, ભલે ખેડૂતોને લાગવું જ જોઈએ, બધાએ ખેડૂતોને પગે લાગવું જ જોઈએ, એમાં કઈ ના નથી
સાંભળો, આના બાબત હવે તમે હા, તમે આ બાબતની વાત જે કરો છો તો હું તમને પગે લાગુ, તમે સાંભળો, કેમ કે તમે જયારે વાત કરતા હોય તો સીધો અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર બધા ખેડૂતો માટે જ કામ કરે છે અને એના માટે પગે લાગીને જ કામ કરે છે.
સાહેબ. આ 4 તાલુકામાં કૌભાંડ થયું છે, ડિરેક્ટરો સુધી પૈસા ગયા છે આના.
પણ તમે છે ને જે રજૂઆત કરો છો ને એ અલગ છે, ખોટી છે. પણ શું છે સાહેબ,
ભાઈ અમે
વાસ્તવિકતા તો બધાને કડવી જ લાગે ને સાહેબ.
એક મિનિટ ગોપાલભાઈ, સાંભળો.
હા,
તમે કોઈ ખેડૂત માટે કામ નથી કરતા, બરોબર? તમે તમારા હાટુ કામ કરો. સાંભળો પેલા મારી વાત.
જો 3 લાખનો જે
બધાનો બોલો, બધાનો બોલો, બધાનો બોલો, બધા આ ભાઈને બોલવા દો.
પેલા મારી વાત સાંભળી. જો ભાઈ, હું અહીં જુનાગઢ બેંકે આવ્યો હતો, ક્યાં મેં કે આ મારામાં ફ્રોડ થયો, અહીં કોઈ મને જવાબ ન દીધો ને કાઢી મૂક્યો હતો, બરોબર? શું કામ કે અમારી પાસે કઈ હોય નહીં ને અમારા લગ્ન ને બધું થઈ ગયું છે ને એટલે અમે લાસાર થવી, એટલું સમજી લેજો તમે.
સાંભળો સાંભળો, ના
નહીં, તમારે સાંભળવું પડે.
તપાસણી છે ને
સાંભળો સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ ભાઈ ભાઈ ભાઈ, અરે હું કરું, એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ, મને રજૂઆત કરવા દો.
તો તમે કેમ તમારે સંભળાય ને?
સાંભળો સાંભળો,
આની તપાસણી છે ને રજિસ્ટ્રાર સાહેબ છે.
એક મિનિટ, એક મિનિટ, એક, અરે સાંભળો સાંભળો ભાઈ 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 ભાઈ, સાંભળો સાંભળો, સાહેબ સાહેબ સાહેબ, એક મિનિટ ઉભા રહ્યો, સાંભળો સાંભળો. તપાસ એફઆઈઆર થઈ ગઈ, એફઆઈઆર થઈ ગઈ, તમે બહુ સારું એહસાન કર્યું, પોલીસે ચાર્જશીટ કર્યું, પોલીસે અમારી ઉપર બહુ મોટું એહસાન કરી નાખ્યું, કોર્ટમાં તારીખ પડે છે, અદાલતનું એહસાન અમે માની લીધું, આ બધું થઈ ગયું. એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું, તો નોટિસ હું કામ મોકલી આ બધાને? શેની નોટિસો? એક મારી વાત ખોટી હોય ત્યાં ધ્યાન દોરજો, સાચી હોય ને સાંભળવાની. તમે લખાવી એફઆઈઆર કે મંત્રી અને વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું, તો નોટિસ આ બધાને શું કામ ઉઘરા?
કહું તમને એનું, હવે તમે સાંભળશો ને.
હા હા, હાલો.
હવે એની અંતર્ગત જે રજિસ્ટ્રાર જે છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની અંતર્ગત આપણે એમને જાણ કરી, આરબીઆઈ ને જાણ કરી, આપણે નાબાર્ડને જાણ કરી કે આવી રીતે અહીંયા થયું છે. એટલે એની તપાસણી અધિકારી એને તપાસણી રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં એને આપણને ક્લિયર લખીને આપ્યું છે કે આમાં જે ખેડૂતોને ભરવાના થાય છે પૈસા એ એને ભરવા પડે, એટલા માટે નોટિસ કરી.
લઈ ગયા મંત્રીને ભરવાના ખેડૂતો?
હું તમને હજી કહું છું, રજિસ્ટ્રાર છે ને, રજિસ્ટ્રાર, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર જે ઓથોરાઇઝ પર્સન છે એને આપણને રિપોર્ટ આપેલો છે, એ રિપોર્ટમાં લખેલું છે ને એ જ પ્રમાણે બેંકે કામ કર્યું.
હા,
અને સાહેબ, આમાં એફઆઈઆર માં તો તમે તમારા તરફી કીધું, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, એક,
ના, બધી એફઆઈઆર
ફ્રોડ ખેડૂત તો કઈ આવ્યું જ નહીં.
સંજયભાઈ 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 સંજયભાઈ, મને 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 તમને નહીં ફાવવા દે, વકીલને બોલવા દો.
અલગ અલગ છે ને, ત્રણેયમાં આપણે જે જે સ્ટાફ મેમ્બર છે એને આપેલું છે.
હા, મારું એમ કેવું છે કે તમે હવે બધું રજિસ્ટ્રાર ઉપર નાખો છો.
એવું નથી,
અમે એક મિનિટ, અમે રજિસ્ટ્રારને નથી ઓળખતા? ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર કર્મચારીની ભરતી થાય ને તો રજિસ્ટ્રારનો ભાગ હોય. અમે બધું જાણીએ, અમને બોલાવો નહીં, અમને બોલાવો નહીં.
ખબર છે, બધી ખબર, એ બરોબર છે. તમે કહો છો
ભરતીઓ કેમ થાય છે ને કેમ કૌભાંડ થાય, અમને બોલાવો નહીં સાહેબ. મૂળ રજૂઆત ઉપર પકડી રાખો, બધું ખુલી જાય વિડીયોની સામે, બધું ગામ જોઈ રહ્યું. અને કોઈ સાહેબ, કોઈ પાકિસ્તાન, આ કોઈ બાંગ્લાદેશથી નથી આવ્યા અહીંયા, કોઈ બાંગ્લાદેશથી નથી.
બધી ખબર જ છે. એવું બંધ બારણે છે નહીં, બધાને બોલાય એટલે બધા સિટીના માણસોને, ભારતના નાગરિકો એટલે બોલાવ્યો.
આ ભારતના નાગરિકો છે, આ ભારતના ખેડૂત છે સાહેબ. આને સાંભળવા પડે તમે, આ કોઈ બાંગ્લાદેશી નથી, બરાબર?
એટલે સાંભળીએ છીએ, એટલે બોલાવ્યો અહીંયા ના ના પડી.
હા, તો હું, અરે મારા ભાઈ,
જો અહીંયા ગુસાભાઈ ભંડેરી કોઈ એવું છે? ગુસાભાઈ ભંડેરી
હવે હવે
હા, ગુસાભાઈ ભંડેરી.
કોણ?
હવે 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 અરે ભાઈ, વચ્ચે બોલશો હાંજ નહીં પૂરી.
બોલાવો તો કોણ છે ગુસાભાઈ ભંડેરી? તમે
હા, ગુસાભાઈ ભંડેરી આવ્યા છે.
સાંભળો સાંભળો, ગુસાભાઈ ક્યાં છે?
ક્યાં આવ્યો હોય તો બોલો.
કાંઈ નહીં, સાંભળો હવે.
ગુસાભાઈ ભંડેરી મંત્રીના હકા છે, એનું એને કરી નાખ્યું.
આગળ આગળ આગળ.
તમારે આમાં ખરેખર તમારે મંત્રી જો તમારા ગામમાં ફરે છે, તમને ખબર છે, તમે એના વિરુદ્ધ ખેડૂતોને એના ઉપર
અરે યાર, તમે સાંભળશો નહીં તો રજૂઆત.
એ ગોપાલભાઈ બોલે એ સાંભળજો, બીજા કોઈ બોલતા નહીં.
સાહેબ બોલે, સાહેબ બોલો.
ગુસાભાઈ ભંડેરી એના હગા છે, જો એની ઉપર એના મંત્રી નથી મૂક્યા અને મંત્રી જે તે ગામમાં ફરે છે, તમે હજી એની ઉપર કાર્યવાહી અમે ક્યાં ના પડી? અને અમે હજી મામલતદાર પાસેથી મિલકતની વિગતો માંગી છે કે આ જે મંત્રીઓ, જે કમિટી મેમ્બર, જે અમારા સ્ટાફ છે, જેને ફ્રોડ કર્યો છે, એની પ્રોપર્ટી ડિટેલ અમને આપો, અમે એની ઉપર પ્રોપર્ટી વેચીને
ચેરમેનની પ્રોપર્ટી ગોતો, ન્યા બધું પડ્યું છે. ચેરમેન ને પ્રોપર્ટી બનાવી છે આમાંથી. મંત્રી તો નાની માછલી છે, તમે ચેરમેન ને પકડો, માલ એને બનાવ્યો છે. કેવી વાત કરો છો? મંત્રી નાની માછલી છે સાહેબ, નાનો પ્યાદો, એની ઓકાત નથી 2 કરોડનું કૌભાંડ કરવાની. ડિરેક્ટરો ચેરમેન મળેલા હોય ને તો જ આવડું કૌભાંડ થાય. અને એક ગામમાં નથી થયું સાહેબ, 20 ગામમાં થયું છે. ગીરગઢડામાં થયું, તાલાળામાં થયું, ભેસાણમાં થયું, બધી જ જગ્યાએ. જુનાગઢ બેંકમાંથી જ કેમ કૌભાંડ થયું?
મારા સાહેબે તો પ્રયત્ન કરીને કૌભાંડો બહાર કાઢ્યા છે.
તમારા સાહેબે બહુ અહેસાન કર્યો ભાઈ, તમારા સાહેબને પગે લાગીએ.
બાકી આ બેન 67 વર્ષથી ચાલે છે ને કોઈ કૌભાંડ એક વર્ષમાં થયું નથી.
તમારા સાહેબનો અહેસાન ખેડૂતો નહીં ભૂલે, આ ભરાવી દીધા એમાં.
તમે એવી ખોટી વાત ન કરો. તો ગયા વર્ષથી કોઈ કૌભાંડ નથી થયા, બધા કૌભાંડ છે જૂના આયેલા આવે છે ને જૂના કૌભાંડ અમારા સાહેબે મહેનત કરીને બહાર કાઢેલા છે અને ખેડૂતોના સપોર્ટ માટે ત્રણનું પાંચ છઠ્ઠું પરાણે કરે છે.
હા, તમારા સાહેબને ખેડૂતો ચરણ સ્પર્શ કરે છે કે સાહેબ હવે સાંભળો, હવે મૂળ પોઈન્ટ ઉપર આવી જાય.
એવું નથી, તમે અલગ રીતે રિપ્રેઝેન્ટ કરો એ અલગ.
સાંભળો, રજિસ્ટ્રાર તો રજિસ્ટ્રારની હું મળીને મારી રજૂઆત કરી દઈશ. પહેલી વસ્તુ કે જે જે ખેડૂતોને મંત્રી કે પ્રમુખે ખોટા કાગળ, ખોટા ધિરાણ ખત બનાવ્યા, ખોટી અરજીઓ કરી, ખોટું જે કાંઈ કરજ ખત બનાવ્યું છે અને એમ ધિરાણ મેળવ્યું છે. કાયદામાં એક શબ્દ છે સાહેબ, સુઓ મોટો. તમે સાંભળ્યો છે? સુઓ મોટો એટલે સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને જાતે કરીને પગલા લેવા. ધારો કે મારા ગામમાં કંઈક ઘટના બને તો બે વસ્તુ હોય, કાં તો કોઈક બહારથી આવીને મારું ધ્યાન દોરે, કાં હું સામે ચાલીને પ્રોસેસ ચાલુ કરી દઉં કે આ તો હાલે નહીં ભાઈ. તમારી બેંકને ખબર પડી કે તમારી બેંક સાથે ફ્રોડ થયું છે, ખોટું થયું છે અને આ ખેડૂતો હારે અન્યાય થયો, તો એક સુઓ મોટો કાયદાનો શબ્દ છે, સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને તમારે પોતે પગલા લેવાના હતા.
હજુ તો ઈ તો થયું નથી.
એના જ ભાગરૂપે આપણે એફઆઈઆર કરાવેલી, એના જ ભાગરૂપે આપણે મામલતદાર પાસેથી પ્રોપર્ટી ડિટેલ માંગેલી છે. તમે ના પાડો છો પણ અમે તો કરેલું છે. હું તમને
સાહેબ, આ ચાર્જશીટ પડ્યું, લ્યો ને, આમાં ગોતીને બતાવો. લ્યો, ક્યાં છે ડિટેલ? આ ચાર્જશીટ લ્યો.
તમે મને કાગળ લખી દો, તમને લેખિતમાં રિપ્લાય કરી દઉં કે આપણે ક્યાં કર્યો.
હા રહ્યો સાહેબ, હા આપવાનો જ છું, સાંભળીને આપું જ છું હમણાં.
હું તમને હા તો આપી દઈશ, એનો જવાબ તમને કરી દઈશ.
હા હા, હવે સાંભળો સાહેબ, કે બેંકે તો કર્યું જ છે ને, આ બધું કર્યું છે.
અને એ આપણે કામ કર્યું છે ને બેંકે, તો તમને જણાવશું.
એ ભાઈ પંખો કરે પૂરું થઈ જાવ છે આમાં.
એ બોલો માં. હવે તમે બોલો માં આવો એટલે આવો.
હાંજ. હવે સાંભળો કે જે જે ખેડૂતના નામે મંત્રી કે પ્રમુખે બોગસ કરજખત બનાવીને ખોટી સહીઓ કરીને, ઘણા ખેડૂત એવા છે એ અંગૂઠો મારે છે, કરજખતમાં એની સહી છે, તો એની કોઈ તપાસ જ નથી થઈ. પોલીસ
એટલે એના ઉપર જ આપ તમને કહું છું કે એના ઉપર તો બેંકના સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને એને રિમૂવ કરી દીધા, એને કાઢી મૂક્યા છે, બેંકના સ્ટાફને નથી મૂક્યા સાહેબ.
આ કરજખત છે, બરાબર? આ સહી વગરના કરજખતો પૈસા ઉપાડી લીધા. લ્યો લ્યો, સહી વગરના કરજખત ઉપર તમારી બેંકે કરજ કેમ આપ્યું?
પૈસા કેમ આપ્યા?
આમાં કોઈની સહી નથી. લ્યો, આ કરજ આપ્યું કેવી રીતે તમારી બેંકે?
સહી જ નથી, પૈસા કેમ આપ્યા?
તો આમાં તમારી બેંકનો માણસ સામેલ નહીં હોય સાહેબ?
બેંકના માણસને ઉપર પગલા લીધા છે એ જ તમને કહું છું.
પણ એ તો સાહેબ પ્યાદાઓ ઉપર લીધા છે, મોટા માછલા ઘરે બેઠા છે, એમ રજૂઆત છે અમારી સાહેબ.
તો પ્યાદો કહે ને કે મહેનત કર્યું, એવું કાં નથી કીધું એવું છતાં આની પર તમે કહો છો તમે કરી લેશો.
ન કે ને એને કીધું પછી લઈ લે 6 મહિના. સારું સાહેબ, 2 મિનિટ ઉભા રહો સાહેબ, હવે આ રજૂઆત પૂરી થવા દો. એ ભાઈ બોલો કે જે જે ખેડૂતના નામે ખોટા કરજખત, બોગસ કરજખત, આવા સહીઓ વગરના કરજખત કર્યા છે, ઈ ખેડૂતને નામે તમે જે નોટિસો આપી છે વારંવાર, વચ્ચે થોડીક બંધ કરી દીધી, અમુકે ન લીધી એટલે અમુકને બે બે વખત મોકલી. પેલા તો એ નોટિસો આપીને ખેડૂતોને ધમકાવવાનું બંધ કરી દો અને નોટિસ પાછી ખેંચી લો, બધા નવી નોટિસ મોકલો, તમારે કઈ લેવા દેવાનું રહેતું. તમને ખબર છે બોગસ કરજખત છે, તમે તમારા રેકર્ડમાં ચેક કરી લ્યો અને જેના જેના બોગસ કરજખત છે એ ખેડૂતો નવી નોટિસ આપી દો, ભાઈ ઓકે પૂરું થઈ ગયું, તમારે કઈ આમાં લેવા દેવા નથી. પહેલી મુદ્દાની રજૂઆત.
એમાં એ તો કોર્ટ મેટર છે એટલે કોર્ટ કેસે એમ કરશું. બેંક પોતે નિર્ણય ના લે કે હું તમને ન કહું તમે છો ગુનેગાર કે નહીં, એ તો કોર્ટ નક્કી કરીને કહે આપણને કે આ ગુનેગાર છે, એના પૈસા લેવાના થાય, એના પૈસા ન લેવાના થાય. કોર્ટ કે એ પ્રમાણે આપણે કરી
હું બોલું?
ના ના, હું વકીલ બોલશે ને ઘડીક ખબર.
ના, હું તમને કહું, મારો એક આઈડિયો આપો. ના ના, સાંભળો બધા નિરાંતે.
હા સાંભળો, હા બોલો, હા બોલો,
હા, એ સાચું છે. આપણે છઠ્ઠા મહિનામાં આમાં લખેલું છે.
હા શું લખેલું છે?
છઠ્ઠા મહિનામાં કેસીસી ધિરાણ ઉપાડ્યું તો આ કયો મહિનો છે? આ સાતમો મહિનો, આ જીસીસી 11 તારીખ 2024, બરાબર?
હમ હમ
અને આ છઠ્ઠા મહિનાનું કેસીસી ધિરાણ 31/5/2023, 2,60,000.
હમ હમ હા હા,
પૈસા જ નથી ઉપાડ્યા, પૈસા ઉપાડી લીધા છઠ્ઠા મહિનામાં.
2,60,000 અને 2,60,000 નાખ્યા હું કામ?
હા, નાખ્યા એના બેંકમાં, તો મેસેજ ખેડૂતને નથી આપ્યો.
નાખ્યા હું કામ?
પાછા ઉપાડી લીધા તોય મેસેજ નથી દીધો.
પણ તમે 2,60,000 નું કરજ ખત તો નથી ભર્યું ને, તો ક્યાંથી 2,60,000 નાખ્યા આના ખાતા?
નહીં તો નાખ્યા કેમ?
હું કામ નાખ્યા?
અને પાછું જીસીસી, સાંભળો મારી વાત સાંભળો, પાછું જીસીસી એને ઉપાડ્યું
મંત્રી અને બેંકના સ્ટાફ ઉપર આપણે કર્યું છે.
હમ
11/7/2023 જીસીસી, બરાબર?
હમ
એના 2 ને 60 ઉપર લીધા. એને ઉપાડી પાછા મારા ખાતામાં નાખ્યા. મને મેસેજ તો દેવો જોઈએ કે ન દેવો જોઈએ?
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
મેસેજ નથી આપ્યો. પાછા એને ઉપાડ્યા, મેસેજ દેવો જોઈએ કે ન દેવો? નથી આપ્યો.
એ તો કોઈ જ નથી આવ્યો.
એને બોલવા દો.
હા, આ ઉપાડ્યા, મેસેજ નથી આપ્યા.
તમે હા
હવે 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 રજૂઆત, હવે
ઉભો રે, આઈ રે, આઈ ઉભો રે, આઈ સાંભળો, ઈ કે
એ સાહેબને તો થોડા ગાંડા છે અહીંયા, અહીં બેઠા છે, બધે ખબર ક્યાં
હવે ભાઈ ઉભા રહ્યો, એને બધી ખબર હોય.
હવે સાંભળો,
છેલ્લી છેલ્લી
હા, બસ.
સાંભળો, સાંભળો, ના, છેલ્લી વાત નહીં, સાંભળી લ્યો.
છેલ્લી વાત, છેલ્લી વાત. હા હા, ઓકે, હા હા
હવે આ જે ભાઈ વાત કરે છે ને, એ મુજબ આપણે ગઈ વર્ષથી શાકપત્રક છે ને, અમે ઓનલાઈન સિસ્ટમ આખી ડેવલપ કરી છે.
હા,
સાહેબે કીધું કે ઓનલાઈન કરો, કોઈ ખેડૂત તારે ખોટું નહીં થવું જોઈએ, એટલા માટે ઓનલાઈન તમે કોઈ પણ મંડળીમાં પૂછી લેજો. અત્યારે અમારી મંડળીમાં થઈ ગયું છે, એના પછી હું સ્ટેપ લીધા બેંકે, તો ઓનલાઈન શાકપત્રક મુકાવી છે અને અખબારને આધાર કાર્ડ નંબર ની હારે તમારો મોબાઈલ નંબર, એક મિનિટ સાંભળી લો ને, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હમ હમ ઓનલાઈન એટલે વેબસાઇટ ઉપર એમ ખાલી પૂછું.
ના ના, વેબસાઇટ ઉપર નહીં સાહેબ, એ મંત્રીની આખી સિસ્ટમ છે, જે મંડળીઓમાં જે સિસ્ટમ છે એ પ્રમાણે ઓનલાઈન આપણે શાકપત્રક ભરીને આપે, એમાં તમારું પ્રોપર હશે તો જ એટલું જ ધિરાણ તમને થશે, એટલે વધારે શાકપત્રકનો જે મુદ્દો છે એ નીકળી જાય.
સારું, હા. હમ.
બીજી વસ્તુ, આ બધા ખેડૂતોને આપણે